Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Mycrofine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. નમસ્કાર, હું છું ધારા. સ્વાગત છે તમારું કિચન મેજિકમાં. વિન્ટર સિઝન આવે એટલે આપણે સૌ વધારે હેલ્થને પ્રિફર કરતા હોઈએ છીએ અને જે લોકો હેલ્ધી બારે માસ રહેતા હોય છે, જેમને ગરમા ગરમ ખાવું અને પછી સાથે જે ફ્રેશ વેજીટેબલ આવે છે એમાંથી કંઈક નવું નવું બનાવવું, એવા શોખીન છો તમે, તો તમારા માટે આ વીક ખાસ સ્પેશિયલ જવાનું છે. અમુક લોકો એવા હોય છે કે જે હેલ્થને વધારે પ્રાયોરિટી આપે છે અને સવારે કાં તો જ્યુસ પીવે છે અને કાં તો એક ગરમા ગરમ સૂપ પીતા હોય છે. તો બસ આજનો આ વીક જે છે, આ વખતનો આ વીક જે છે એ સ્પેશિયલ સૂપ વીક રહેવાનો છે. અમુક એવા સૂપ કે જે કદાચ તમે ઘરે ક્યારેય બનાવ્યા નથી અને આ અમુક અમુક એવી રેસિપી છે કે જેના લગભગ ઇન્ગ્રીડિયન્ટ્સ તમને ઘરમાં જ મળી જશે. તો કરીએ આજના શોની શરૂઆત. ન્યૂઝ કેપિટલ ગુજરાતની એક વિશેષ રજૂઆત, Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાવાના છે જાનકીબેન કુલેર, કે જે સૌથી પહેલા બનાવશે ભરેલા ટામેટાનું શાક અને ત્યાર પછી બનાવી રહ્યા છે દાલ સૂપ. તો કરીએ શરૂઆત. જાનકીબેન, સ્વાગત છે તમારું કિચન મેજિકમાં અને આજે તમે જે બંને રેસિપી બનાવવાના છો એના વિશે અને ખાસ તમારા વિશે આપણા વ્યુઅર્સ સાથે વાત કરો.
મારું નામ જાનકી છે. હું એક હોમ શેફ છું, સાથે સાથે હોમ બેકિંગ પણ કરું છું અને ઘરેથી કેકના ઓર્ડર, કૂકીઝ બધા લઉં છું, બરાબર. અને ઘરમાં બધા ખાવાના શોખીન છે એટલે સાથે સાથે વેરાયટી પણ બનાવી લઉં છું.
અરે વાહ! આજે તમે શું બનાવવાના છો બંને?
આજે હા, આજ ટામેટાનું ભરેલું શાક છે.
ભરેલું શાક ટામેટાનું. ઓકે, અને એમાં કેવી રીતે તમે બનાવશો ભરેલું શાક?
આપણે જે રેડી ચવાણું આવતું હોય છે એનું મિક્સિંગ અત્યારે આપણે લેવાના છીએ. બાકી આપણી આપણી પાસે જો અગર કોઈ ઘરે ગાંઠિયા કે કોઈ ચણાનો લોટ શેકીને મસાલો કરવો હોય તો એ બી કરી શકીએ છીએ, અને થોડું વધારે સ્પાઇસી ને ચટપટું જોતું હોય તો આપણે આ રેડી ચવાણાને મિક્સ કરીને એ બી મસાલો કરી શકીએ છીએ.
હમ ઓકે, તો કરીએ શરૂઆત.
ઓકે,
ચલો.
ચવા ભરેલા ટમેટાનું શાક બનાવવા માટે આપણે અહીંયા રેડી ચવાણું લીધું છે.
હમ
ટમેટાને આપણે આવી રીતના ઉપરથી કાઢી બી અંદરથી પલ્પ એનો લઈ લીધો છે. એ પલ્પ આપણે ફેંકતા નથી, આપણે એને જ ગ્રેવીમાં યુઝ કરશું છે, એવી રીતના છે.
અચ્છા.
બાકી મસાલા છે આપણા
હમ
વઘાર માટે રાઈ જીરું છે, ગરમ મસાલા છે, તે બધું આપણે રૂટીન મસાલા જ છે, એક્સ્ટ્રા કોઈ મસાલા નથી.
ઓકે ઓકે, તો કરીએ શરૂઆત હવે.
ચવાણું પીસવા માટે આપણે બ્લેન્ડર જારમાં લઈ લઈએ.
હમ
આપણે થોડું વધારે જ લઈએ છીએ. આ જે પીસેલું છે એને આપણે લાસ્ટમાં ગ્રેવીમાં પણ એડ કરવાનું છે, એટલા માટે આપણે થોડું વધારે જ મસાલો એક્સ્ટ્રા જ બનાવડાવીએ છીએ.
ઓકે.
ચવાણાને આપણે મિક્સર ગ્રાઇન્ડર કરી લઈએ.
હમ
આવી રીતના આપણે કોર્સ ગ્રાઇન્ડર જ રાખશું.
ઓકે, અધકચરો જ વાટીએ છીએ એમાં.
હા હા,
ઓકે.
આપણું ચવાણું મિક્સર ગ્રાઇન્ડર થઈ ગયું છે. હવે એને એક આપણે આ બાઉલમાં જ રાખી એમાં આપણે બધા જ મસાલા એડ કરી દઈશું.
હમ હમ
લાલ મરચું આપણે એડ કરીશું,
હમ
ધાણા જીરું પાવડર,
હમ
મસાલો આપણે બધે થોડા ચડિયાતા જ કરવાના છે, હળદર પાવડર.
હા.
મસાલા આપણે જોઈએ એ પ્રમાણે જ, અહીંયા કોઈ એવું ફિક્સ માપ નથી કે આપણે આટલા જ એડ કરીશું યા આટલી જ સ્પૂન એડ કરીશું, ટેસ્ટ પ્રમાણે એડ કરવાની.
હમ આપણી ટેસ્ટ પ્રમાણે આપણે એડ કરી એડ કરી શકીએ.
ચવાણામાં ગરમ મસાલો ઓલરેડી હોય છે એટલે ગરમ મસાલો આપણે થોડો યુઝ કરશું.
અને આ જે ગરમ મસાલો છે એ વસંત મસાલાનો સ્પેશિયલ મસાલો છે, ક્લાસિક ગરમ મસાલો છે કે જે આપણા ઇન્ડિયન જેટલા પણ સ્પાઇસીસ છે એને શુદ્ધતા અને ગુણવત્તા સાથે બનાવવામાં આવે છે.
ઓકે, હા, ચવાણામાં ઓલરેડી મીઠું બી હોય છે એટલે એ પણ આપણે ટેસ્ટ પ્રમાણે લેશું.
હા,
થોડું લીંબુ નીચોવી લેશું. ગુજરાતીઓને ખાટું મીઠું વધારે પસંદ હોય છે એટલા માટે.
બિલકુલ.
અને થોડું કોથમીર પાવડર એડ કરી કોથમીર એડ કરી દઈશું. બધા જ મસાલાને વ્યવસ્થિત મિક્સ કરી.
હમ
ચવાણામાં ઓલરેડી તેલ હોય છે એટલે આપણે આમાં તેલ એડ નહીં કરીએ, ઓલરેડી એ મોઇશ્ચર લઈ જ લેશે.
ઓકે ઓકે. આ બનાવવો ખૂબ ઇઝી છે.
ઇઝી છે. શિયાળામાં બધા હેલ્ધી તો પસંદ કરતા હોય, પણ કન્ટિન્યુ ગ્રીન વેજીટેબલ્સ ખાઈને જો તમે વચ્ચે વચ્ચે બ્રેક લેવો હોય તો આ એક તમે ટ્રાય કરી શકો એમ.
હમ
હવે આપણે ટમેટાં ભરી લઈએ.
ટામેટાને આ રીતે આપણે વચ્ચેથી કટ કરીએ છીએ.
હા, વચ્ચેથી કટ કરી અને એનો પલ્પ આપણે ગ્રેવીમાં યુઝ કરીશું આપણે.
ઓકે ઓકે
અને ટમેટાં એકદમ આવી રીતના આમ પ્રેસ કરીને એકદમ ફૂલ ભરવાના છે, એટલે અંદરથી જ્યારે આપણે ટમેટું કૂક થઈ જાય અને કટ કરીએ તો આપણને એકલો ટમેટાનો ટેસ્ટ ના આવે, સાથે મસાલાનો બી ટેસ્ટ આવે.
ઓકે હમ હમ
આ રીતના આપણા બધા જ ટમેટાં ભરાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે એને વઘાર કરીશું.
ઓકે ઓકે
આપણે હવે તેલ એડ કરીશું.
યસ, તેલ આપણે અહીંયા કેટલું લઈશું?
બહુ આમ જનરલી આપણે વઘાર કરતા હોય એટલે આઈડિયા આવી જ જતા હોય લેડીઝને, વધીને બે બેથી ત્રણ સ્પૂન.
બેથી ત્રણ ટેબલ સ્પૂન. યસ, અને આ જે તેલ યુઝ કરીએ છીએ એ ફોર્ચ્યુનનું રિફાઇન્ડ સનફ્લાવર ઓઇલ છે કે જે વેરી વેરી લાઇટ છે, ટ્રાન્સફેટ ફ્રી છે અને hundred plus quality test pass પણ છે અને સાથે આ ઇમ્યુનિટી બૂસ્ટર પણ છે, એટલે વિટામિન એ, ડી અને ઈ પણ મળે છે એમાંથી અને India's number one oil brand એટલે ફોર્ચ્યુન.
ઓકે, હાર્ટ એટેકની બી અત્યારે જે પ્રોબ્લેમ છે એ બી એનાથી આપણે દૂર રાખીએ છીએ.
દૂર કરી શકીએ.
હવે આપણે વઘાર કરીએ.
હમ
હવે આપણે એમાં રૂટીન જે રાઈ છે એ લેશું, જીરું લેશું,
હમ હમ
હિંગ લેશું. રાઈ થઈ જાય એટલે આપણે ટમેટાની જે પ્યોરી બનાવેલી છે એ એડ કરી દઈશું.
ઓકે, ટામેટાનું ભરેલું શાક બનાવીએ છીએ એમાં પ્યુરી પણ આપણે ટામેટાની જ એડ કરીએ છીએ.
ટામેટાની જ એડ કરીએ છીએ અને આપણે જે પલ્પ જે અંદરથી કાઢેલો છે બીવાળો એ પણ આપણે એડ કરીએ. એના એના લીધે થોડી નેચરલી જે એની ખટાશ રહે છે એ એ પણ શાકમાં રહેશે.
ઓકે.
ગ્રેવીમાં ઓઇલ રિલીઝ થવા માંડ્યું છે, તો હવે આપણે થોડા મસાલા બીજા જનરલી એડ કરવાની કોઈ જરૂર નહીં પડે, કારણ કે આપણે ઓલરેડી આ જ મસાલો એડ કરવાના છીએ, એટલે એક્સ્ટ્રા કોઈ મસાલા એડ કરવાની જરૂર રહેશે નહીં.
હમ યસ, ઓકે.
બે મિનિટ માટે મસાલો મિક્સ કરી લઈએ.
હમ
થોડી વાર રાખી દઈએ, અડધી મિનિટ જેટલું, તો
હમ
મસાલામાં પ્રોપર ટમેટાં અને મસાલો એકસાથે મિક્સ થઈ જાય.
ઓકે.
અડધી મિનિટ થઈ ગઈ છે, હવે ખોલી એકવાર ચેક કરી.
હમ એકદમ કોરો મસાલો થઈ ગયો છે અત્યારે.
હા હા, હવે થોડું આપણે પાણી એડ કરી દઈશું.
હમ
થોડું આપણે આને ગ્રેવીવાળું રાખશું.
હમ થોડી થીક આપણે રાખશું જેથી ટામેટા બરાબર કૂક થઈ શકે.
હા, કૂક થઈ શકે.
ઓકે.
હવે આપણે એમાં ટમેટા એડ કરી દઈશું.
આ રીતે ઊભા જ રાખીએ છીએ ટામેટા.
હા હા,
હમ
હવે એને કવર કરી દઈશું આપણે. થોડી વાર ફ્લેમ હાઈ ઉપર અને થોડી વાર સ્લો ઉપર આપણે એને કૂક થવા દઈશું.
ઓકે. તમે શરૂઆતમાં એવું કહ્યું કે તમે હોમ બેકિંગ પણ એક બિઝનેસ પણ ચલાવો છો. શું શું તમે એમાં બેકિંગમાં પ્રોવાઈડ કરો છો?
એ હોમ બેકિંગનો ઇન્સ્પિરેશન જે છે એ મને મારા કિડ્સથી મળેલું હતું. મારો જે એલ્ડર સન છે ને, એ કેકનો બહુ જ શોખીન હતો. મતલબ કોઈને પણ ત્યાં જાય ને તો કેક એને જ કટ કરવાની. નાના ગમે એને બર્થડે પાર્ટીમાં જાય, ક્યાંય કોઈને ગમે ક્યાંય કોઈને ન ગમે. તો મેં વિચાર્યું કે હું પોતે જ કેક એને બનાવીને એટલી એની સામે રાખી દઈશ કે એને કેક માટે નવાઈ ન લાગે ક્યારેય કે આ કેક છે, એટલા માટે.
હા હા.
એટલે ઇન્સ્પિરેશન કેક બનાવવાની મને મારા બાળકોથી મળી છે.
<laughs>
એટલે અને એવી રીતના ટેસ્ટ કરાવતા કરાવતા લોકોને ગમવા લાગી, એટલે મેં એને પ્રોફેશન બનાવી દીધું.
અરે વાહ, અરે વાહ. એટલે કેક અને બીજું સાથે બેકિંગમાં શું તમે પ્રોવાઈડ કરો છો?
કૂકીઝ છે, પછી અત્યારે ટી ટાઈમ કેક્સ નીકળ્યા છે, એ બધું છે એવી રીતના.
યસ, વાહ, વન્ડરફુલ.
હા, અને આલમંડ ફ્લોર જે અત્યારે ઓપેરા કેક છે એ બધી બનાવું છું.
અરે વાહ, ખૂબ સરસ. અને બેકિંગ બિઝનેસ હોય એને ઘરે જ જો સ્વીટ બનતું હોય તો એમાં જો હું તમને એવું પૂછું કે કોઈ એક એવી વસ્તુ તમે કહી શકો, એક બોલીને એવી કોઈ રેસીપી તમે લોકોને શેર કરી શકો કે જે ફટાફટ ઘરે બનાવી શકાય?
હા, એ જે પેનકેક આપણે કહીએ છીએ કે જેમાં ક્રીમ બી નથી આવતી, હેલ્ધી બી હોય છે. તો અત્યારે તો લોટ્સ ઓફ આપણી પાસે ઓટ્સના છે કે પછી રાગીના છે, કે ઘણા બધા પેનકેક્સ આપણે એડ કરી શકીએ.
હમ
બનાના કેક છે કે જે આપણે બનાના એડ કરી શકીએ, ને પેનકેક છે કે જે જનરલી બધી લેડીસોને ફાવતા હોય, કોઈને બેકિંગમાં ટેમ્પરેચર ન ફાવતું હોય યા કોઈથી પ્રોપર ન બનતું હોય ની
હા હા, તો પેનકેક ઇઝીલી લોઢી પર કરી શકીએ.
પેનકેક ઇઝીલી એ લોકો બનાવી શકે, કારણ કે ઉપર એમાં ક્રીમ, કદાચ તમે ક્રીમ યુઝ બી કરો તો બી એમાં ઓછું આવે.
ઓછું આવે. યસ યસ.
હા, એના માટે છે.
ઓકે.
એકવાર આપણે ટમેટાં જોઈ લઈએ.
હમ થોડી એની સાઈડ ચેન્જ કરતું રહેવું પડે છે, હમ જેથી બધી બાજુથી કૂક થઈ જાય.
હા, એટલે બધી બાજુથી કૂક પ્રોપર થઈ જાય. ટાઈમે થોડું પાણી આપણને ઓછું લાગે છે તો પાછું આપણે થોડું પાણી એડ કરશું.
ઓકે.
પાછું ઢાંકીને થવા દઈએ. શાક જોઈ શકો છો કે શાક આપણું રેડી જ છે.
હમ
ઉપરથી આપણે થોડી ગળાશ અગર જો પસંદ હોય ને તો થોડી આપણે ગળાશ એડ કરીશું, કારણ કે ચવાણામાં તો ઓલરેડી હોય જ.
હમ ઓલરેડી હોય જ છે.
બે મિનિટ માટે મિક્સ કરી ઢાંકી અને પછી સર્વ કરીશું.
હમ સર્વ કરીશું. ઓકે. ભરેલા ટામેટાનું શાક બનાવવા માટેની સામગ્રી: ચાર નંગ ટામેટા, દોઢસો ગ્રામ તીખો મીઠો ચેવડો, હાફ ટીસ્પૂન વસંત હળદર પાવડર, બે ટેબલસ્પૂન વસંત લાલ મરચું પાવડર, બે ટેબલસ્પૂન વસંત ધાણા જીરું પાવડર, એક ટેબલસ્પૂન લીંબુનો રસ, એક ટીસ્પૂન ખાંડ અને સાથે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલ.
જો ધારા, અને આપણે સર્વ છે ને જેન્ઝી સ્ટાઇલ કર્યું છે. શાક તો આપણી દેશી સ્ટાઇલ છે, પણ અત્યારના છોકરાઓને જે આપણે ડેકોરેશન કરીને અને સર્વ કરીએ ને તો એ એક આઈ કેચિંગ વસ્તુ થઈ જાય.
હા, ખાવાનું આકર્ષણ વધી જાય.
હા, આઈ કેચિંગ વસ્તુ થઈ જાય છે.
હા,
તો આપણે ગ્રેવીને આવી રીતના કરી અને ઉપર ચીઝથી આપણે છે.
વાહ, ચીઝથી તમે સર્વ કર્યું છે અને આજની જનરેશનને થોડું આમ કંઈક ઇન્ટરેસ્ટિંગ તમે બતાવો તો એને ખાવાની પણ એક અલગ મજા આવે.
હા હો હો હા, ઇન્સ્ટાગ્રામ ફેંકી થઈ ગયા છે બધા.
યસ યસ, ઇન્સ્ટાગ્રામ ફ્રીક બધા બની ગયા છે એટલા માટે. સો યસ, ભરેલા ટામેટાનું ગરમા ગરમ શાક બનીને તૈયાર છે. હું લઉં છું એક નાનકડો બ્રેક અને બ્રેક બાદ આપણે બનાવી રહ્યા છીએ દાલ soup. Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale Aise प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ. બ્રેક બાદ આપનું સ્વાગત છે. હું છું ધારા. Fortune Refine Sunflower Oil presents Kitchen Magic, co powered by Vasant Masala, Microfine Atta Chakki and Varmora Tiles and Bathware. આજે મારી સાથે જોડાયેલા છે જાનકીબેન કુલર, કે જેમણે શરૂઆતમાં આપણને ભરેલા ટામેટાનું શાક બનાવતા શીખવાડ્યું અને હવે એ બનાવી રહ્યા છે દાલ સૂપ.
Soup એક કહી શકીએ આપણે કે વિન્ટરમાં દરેક માટે અકસીર ઈલાજ પ્રકારે છે કહી શકીએ આપણે, કારણ કે કંઈ પણ શરદી, ઉધરસ કે કંઈ પણ થયું હોય તો આપણને કંઈ પણ ખાવાની ઈચ્છા ના થાય, પણ સૂપ પીવાની ઈચ્છા થાય.
ઇમ્યુનિટી બુસ્ટર બી કહી શકીએ આપણે.
યસ, અને આજે આપણે દાલ સૂપ બનાવીએ છીએ તો એના વિશે ખાસ વાત કરો.
હા, આપણે છે ને જે આજે સૂપ બનાવવાના છીએ એ મસૂરની દાલમાંથી બનાવવાના છીએ અને એમાં આપણે વેજીસ બી એડ કરવાના છીએ, એટલે આપણને પ્રોપર ન્યુટ્રિશન મળી રહે એટલા માટે. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ.
ઓકે, યસ.
આપણે અહીંયા દાલ દાલને બોઇલ નહીં કરતા અને ડાયરેક્ટ જ આપણે ગરમ પાણીની અંદર સૂપ, વેજીસ અને દાલ બધું એકસાથે જ બોઇલ કરીએ છીએ.
હમ ઓકે.
એના માટે મેં પહેલાં દાલને સોક કરી લીધેલી હતી.
હમ
ત્યાર પછી આપણે ઝુકીની એડ કરવાના છીએ, ગાજર એડ કરવાના છીએ, શિમલા મિર્ચ એડ કરવાના છીએ અને ડુંગળીને જે મેં આ રીતના કટ કરેલી હતી એ એડ કરવાના છીએ.
હમ
થોડું આપણે બટર લઈ અને બધા વેજીસને આપણે સોટે કરશું.
હમ અચ્છા, સૌથી પહેલા આ રીતે જ આપણે બોઇલ કરી દઈએ છીએ.
હા, આને તમે એક વઘાર જે આપણે કહીએ છીએ એ બી કહી શકો.
ઓકે. હમ
એવી રીતના
એટલે બોઇલમાં જ બધું રેડી થઈ જશે.
બોઇલમાં જ બધું કરવાના છીએ આપણે.
ઓકે.
સૌથી પહેલાં ગાજરને વધારે ટાઈમ લાગે છે એટલે આપણે ગાજર એડ કરશું.
હમ
ગાજર આપણા બરાબર બે મિનિટ માટે સોતે થઈ ગયા છે. હવે આપણે ડુંગળી એડ કરીશું.
હમ
વેજીસ આપણે આવી રીતના એટલા માટે રાખ્યા છે કે જ્યારે દાલ બોઇલ થશે એની અંદર અને થોડા વેજીસ આપણને જો ખાવામાં આવે ને સ્પૂનથી તો ટેસ્ટમાં સારા લાગે.
હમ હમ
હવે આપણે ઝુકીની બી એડ કરી દઈશું અને શિમલા મિર્ચ બી એડ કરી દઈશું.
ઓકે.
બધું જ વેજીસ થોડું સોટ થઈ જાય ત્યાર પછી આપણે લાસ્ટમાં દાળને એડ કરશું.
હમ ઓકે.
અને થોડું સ્પાઇસીનેસ જો સૂપમાં જોતું હોય તો આપણે જે સ્પાઇસી ગ્રીન ચીલી આવે છે એ બી એડ કરી શકીએ આપણે.
ઓકે.
લાસ્ટમાં હવે આપણે દાળ બી એડ કરી દઈએ છીએ.
આ કઈ દાળ લીધેલી છે આપણે?
આપણે મસૂર દાળ લીધેલી છે.
ઓકે.
સાથે આપણે પાણી પણ એડ કરી દઈશું.
હમ ને બધું જ બરાબર બોઇલ થવા દઈશું.
બધું જ બરાબર.
ઓકે.
થોડું આપણે સાથે મીઠું એડ કરી દઈએ.
હમ
બટરમાં તો હોય છે, પણ આપણે દાળ અને એના પૂરતું એડ કરી દઈએ.
આપણું સૂપ બનીને તૈયાર થાય છે, પણ અહીંયા તમારા માટે એક ટાસ્ક પણ છે.
ઓકે
આપણે એક અહીંયા જે ટાસ્ક, જેટલા પણ ગેસ્ટ આવે છે એ બધા જે ટાસ્ક પૂરા કરે છે, five minute trans fat free quick recipe બનાવવાની છે કે જેમાં ખાસ તમારે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરવાનું રહેશે અને બંને રેસિપી જે તમે બનાવી છે એમાંથી જે પણ બચ્યું છે એ તમારે આમાં ઉપયોગમાં લેવાનું રહેશે. ઓકે, તો જ્યાં સુધી બનીને તૈયાર થાય ત્યાં સુધી તમને વિચારવા માટે પણ સમય મળી જાય.
ઓકે, તો આપણી દાળ જે છે એ બરાબર એકદમ વેજીસ સાથે બોઇલ થઈ ગઈ છે. હવે આપણે આને થોડા મસાલા આપણા જે છે એ એડ કરીશું.
ઓકે ઓકે.
થોડું સ્પાઇસીનેસ માટે આપણે રેડ મરચું એડ કરીશું
હમ
અને થોડી કલર એનો ડાર્ક થાય એટલા માટે હળદર.
હળદર આપણે જે વાપરીએ છીએ એ પણ વસંત મસાલાની વાપરીએ છીએ કે જે ઓટોમેટિક કર્ક્યુમિન પ્રોસેસથી બનેલી છે, એટલે અશુદ્ધિ આપોઆપ દૂર થઈ જાય.
મિક્સિંગ કરી હવે આપણે આને મિક્સર ગ્રાઇન્ડરમાં પ્રોપર મિક્સ ગ્રાઇન્ડર કરીશું, એટલા માટે વેજીસનો બી પ્રોપર ટેસ્ટ એની અંદર એડ થઈ જાય.
ઓકે, સૂપ બનીને તૈયાર.
યસ,
હવે એને સર્વ કરી દઈએ.
ઓકે,
દાલ સૂપ બનાવવા માટેની સામગ્રી: સો ગ્રામ મસૂરની દાળ, અડધો કપ સમારેલી ઝુકીની, અડધો કપ સમારેલા કેપ્સિકમ, અડધો કપ સમારેલા ગાજર, અડધો કપ સમારેલી ડુંગળી.
તો તૈયાર છે આપણું મસૂર દાલ વેજીસ સાથેનું સૂપ, કે જેને આપણે ઓરેગાનો, ચીલી ફ્લેક્સ અને થોડું ચીઝ સાથે સર્વ કર્યું છે, કારણ કે બાળકો ચીઝ હોય એટલે બાળકો ઓટોમેટિક ખાઈ લે.
બિલકુલ.
Dal soup આપણો બનીને તૈયાર છે અને જેમાં આપણે મસૂરની દાળનો ઉપયોગ કર્યો છે અને સાથે બધા જ વેજીટેબલ્સનો પણ ઉપયોગ કર્યો છે. હવે હું તમને પૂછું, five minute trans fat free quick recipe, તો એના માટે તમે શું વિચાર્યું છે, તમે શું બનાવશો?
આપણે જે દાલ જે બોઇલ કરી હતી એમાંથી થોડી જે દાલ બચેલી છે એને આપણે થોડો ઇન્ડિયન ટચ આપી અને થોડો વઘાર કરીશું અને રાઈસને આપણે મિક્સ હબ કરીશું. એવી રીતના આપણે એક વન પોઈન્ટ મિલ જેટલી વન પોઈન્ટ મિલ જેવી રેસીપી આપણે રેડી કરશું.
ઓકે ઓકે
તો આપણી ક્વિક રેસીપી સ્ટાર્ટ કરીએ.
યસ,
એના માટે આપણે પહેલાં પેનમાં એક ઓઇલ ગરમ કરશું.
હા, અહીંયા આપણે ટ્રાન્સ ફેટ ફ્રી રેસીપી બનાવીએ છીએ એટલે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કરશું.
હવે આપણે એમાં જે થોડા આપણા જે વેજીસ બચેલા હતા એને આપણે એડ કરશું.
હમ ઓકે.
વેજીસ, તેલ ગરમ થઈ ગયું છે તો હવે આપણે થોડા વેજીસ એડ કરી દઈએ. વેજીસ આપણા ઓવરકુક નથી કરવાના, જસ્ટ થોડા સાતડી લેવાના છે.
હમ સાતડી લેવાના છે. હમ
થોડું આપણે હવે સોલ્ટ એડ કરશું, કારણ કે ઓલરેડી આપણી દાળમાં બી સોલ્ટ છે.
ઓકે. યસ.
અહીંયા આપણે વેજીસ પૂરતું જ સોલ્ટ એડ કરશું. વેજીસ ઓલમોસ્ટ આપણા સોતે થઈ ગયા છે.
ઓકે.
હવે આપણે એમાં રાઈસ એડ કરી દઈએ.
યસ, રાઈસ ઓલરેડી આપણે કુક કરેલા જ રાખ્યા છે.
કૂક કરેલા છે, કૂક કરેલા જ રાખ્યા છે.
યસ, અને આ પણ Fortune biryani special basmati rice છે, એટલે જ્યારે આપણા આ રાઈસ બનીને તૈયાર થશે ત્યારે, હા, અને એક ખીલે ખીલે દાને આમ છૂટો છૂટો દાણો આપણને દેખાશે.
ત્યારે સ્મેલ જે આવે છે જેનાથી ખીલે ખીલે દાણા, હા, વેજીટેબલ્સના લીધે રાઈસનો કલર બી એકદમ અલગથી દેખાય છે.
હા, યસ.
હવે આપણે થોડા ચીલી ફ્લેક્સ એડ કરશું, થોડો ઓરેગાનો એડ કરશું,
હમ
જે આપણે મિક્સ હર્બ કીધા છે જે એટલા માટે.
હમ ઓકે.
હા, રાઈસ આપણા સોતે થઈ ગયા છે. હવે આપણે જે દાળ બચેલી છે એ એડ કરી દઈશું.
હમ ઓકે.
તો તમે જોઈ શકો છો કે આપણી ક્વિક રેસીપી રેડી છે, તૈયાર છે.
તૈયાર છે. વાહ, ક્વિક રેસીપી પણ બનીને તૈયાર છે, તો ચલો એને પણ આપણે સર્વ કરી દઈએ.
સર્વ કરી દઈએ. તો તૈયાર છે આપણી ક્વિક રેસીપી.
વાહ, હર્બ રાઈસ બનીને તૈયાર છે. Five minute trans fat free quick recipe પણ બનાવી છે કે જેમાં ખાસ આપણે ફોર્ચ્યુન રિફાઇન સનફ્લાવર ઓઇલનો ઉપયોગ કર્યો છે. Thank you so much Jankiben, આ બધી જ રેસિપીઝ અમારા વ્યુઅર સુધી પહોંચાડવા માટે. એન્ડ we વિશ કે તમારો જે એક બેકિંગ બિઝનેસ છે એમાં તમે ખૂબ પ્રગતિ કરો.
Thank you so much.
Thank you so much for coming. આજની આ બંને રેસિપીઝ જો તમને પણ ગમી છે તો ઘરે જરૂરથી ટ્રાય કરો અને અમને પણ કહો કે કેવી લાગી. આ સ્ક્રીન પર દેખાતા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો અને સાથે અહીંયા જ રજિસ્ટ્રેશન પણ કરાવડાવી શકો છો. લખો તમારું નામ, રેસિપીનું નામ અને રેસિપીની રીત અને મોકલાવી દો આ દેખાતા વોટ્સઅપ નંબર ઉપર. અમારી ટીમ સામેથી તમારો કોન્ટેક્ટ કરશે. ફરી મળીશું એક નવા એપિસોડમાં નવી રેસિપી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર. હું છું ધારા. Fortune Refined Sunflower Oil presents Kitchen Magic, Co powered by Vasant Masala, Mycrofine Atta Chakki and Varmora Tiles and Bathware.
Presented by Fortune Refined Sunflower Oil. Very very light. Co powered by Vasant Masale ऐसे प्यार तो होना ही था. Microfine Atta Chakki, અનાજ દળે સુપરફાઇન ઘરઘંટી. Varmora Tiles and Bathware, ઘર બ્યુટીફુલ બનાવવાની નવી સ્ટાઇલ.